કાળીયાબીડ અને બોરતળાવના બ્યુટિફિકેશન બાદ ગાર્ડનની અંદર વરસાદી પાણી ભર્યા હોવાના પ્રશ્નને લઈ શહેર કોંગ્રેસ પ્રમુખે મુલાકાત કરી. કાળિયાબીડ વિસ્તારને રેગ્યુલાઇઝ કર્યાને ઘણો સમય વીતી ગયો છે, છતાં વર્ષોથી કાળિયાબીડની અનેક સોસાયટીમાં વરસાદી પાણી ભરાઈ જવાનો પ્રશ્ન યથાવત છે. ત્યારે રવિવારે રાત્રિના કમોસમી વરસાદના વરસતા પાણીના કારણે મારુતિ આશ્રમ પાસે ઠેર ઠેર પાણી ભરાયા હતા અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા. તો બીજી તરફ બોરતળાવ બ્યુટિફિકેશન બાદ ગાર્ડનમાં લાખો રૂપિયાનો ખર્ચ કરાયો છે, પણ પાણીના નિકાલ માટેની યોગ્ય વ્યવસ્થા નહીં હોવાના કારણે પાણી વહેતું થયું હતું. જેની જાણ શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલને થતાં બંને સ્થળોની મુલાકાત લઈ તંત્રના વિકાસ સામે રોષ વ્યક્ત કર્યો હતો.
સામાન, બધો સામાન પલ્લી, કબાટમાં ને બધે પાણી ગળી.
એક તમે બિલ પાર્ક લગી વયા જાવ કાર અને કાંઠે કાંઠે
બધે મેં વિડીયો ઉતારેલો જ છે, બધે ઠેઠ સુધી.
તો કેટલાય ઘર થાય. ભાઈ બોલા કે તમારો મોબાઈલ નંબર લીધો હમણાં વિડીયો. તમે આ બેન પાસે લઈ લ્યો છો ને વિડીયો, મને મોકલજો ને, બેન પાસે છે ઈ તો.
હા, હું સંગીતાબેનને મોકલી દઉં.
હો,
ઈ ઘરમાં પાણી એટલે તારે ઈ બાજરો હસવાણો લ્યો.
આ દાદરા બાદરા બધા અંદર પાણી ગયું,
હા હા, અહીં પાણી.
હા, એ બધું અહીંયા સુધી ડેકા દીધું તું બધું. આ તો બધું
ક્યાં સુધી અહીંયા સુધી પાણી ગરી ગયું.
આમ જુઓ ગાડલા, આમ જુઓ સાહેબ, ગાડલા નામ તો જુઓ, તેલના ડબ્બા તરે, બાટલા તરે, ખાવાની વસ્તુ તો કાંઈ નહીં, બધું તરી જ વેર્યું. કેટલું પકડવું?
અમારી કોઈને પડી જ નથી કહારાવાની.
આ છે ને, આ જ અણાવડત છે આ લોકોની, આ તંત્રની. માત્ર લોકો આગળથી કડક રીતે ટેક્સ ઉઘરાવવો છે, પણ લોકોને પૂરી સુવિધા મળવી એ કામગીરી ઉપર જોવું નથી. જ્યાં ભ્રષ્ટાચાર થાય ત્યાં કામગીરી કરવી છે અને જ્યાં લોકોને ન્યાય મળે એવા કામ કરવા નથી.
જુઓ સાહેબ, અહીં સુધી પાણી જુઓ, આ ભરાયેલું જુઓ. પછી ઘરમાં તો હું ન હોય.
વંડી તોડવી પડી હતી,
હા, તોડી છોકરે જુઓ,
હા, જો ને આ વંડી પાડી દીધી, જો તમે.
વંડી તોડી.
જુઓ આ વંડી એટલી તોડ નાખ્યું બધું.
ભાવનગરમાં જે ગઈ રાત્રિનો વરસાદ હતો તો આ મારુતિ યોગ આશ્રમ વાળો જે ખાંચો છે કાળિયાબીડ વિસ્તારનો, સમગ્ર કાળિયાબીડ વિસ્તારનું પાણી અહીંથી જાય છે. અહીંયા લોકોની હાલત તમે જોવો કે અહીંયા ઓછામાં ઓછા 25 થી 50 ઘરની અંદર પાણી ઘૂસી ગયા અને તમામ લોકોની ઘર વખરી ખરાબ થઈ ગઈ, અનાજ ખરાબ થઈ ગયું. રાત્રે કોર્પોરેશનના અધિકારીઓનો, કોર્પોરેશનના કોર્પોરેટરનો, આ વિસ્તારના કાળિયાબીડ વિસ્તારના કોર્પોરેટરનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો, પણ કોઈનો સંપર્ક ન થઈ શક્યો. સ્થાનિક લોકોએ પોતે મહેનત કરી અને ત્યાં હટાવવાનો પ્રયત્ન કર્યો પાણી નિકાલનો. એમાં એ પ્રયત્ન કરવામાં બે લોકો તણાતા તણાતા રહી ગયા. આના માટે જવાબદાર કોણ? જ્યારે આ ભૂંગળા નખાતા હતા ત્યારે સ્થાનિક લોકોએ વિરોધ કરીને એમ કહ્યું હતું કે એક ભૂંગળે અહીંયા અમારું આખા કાળિયાબીડનું પાણી નીકળે છે, એક ભૂંગળે નો મેળ પડે, તમે અહીં ઝાઝા ભૂંગળા નાખો તો અમારો પાણીનો નિકાલ થાય. જ્યારે વરસાદ આવે એટલે આ વિસ્તારના લોકોને ભય તળે જીવવાનું, રાત્રે જાગવાનું, પોતાના બાળકોને સલામત રાખવાના. તો બાળકોને સલામત રાખવા જાય તો પોતાના ઘરની ઘર વખરી ખરાબ થઈ જાય. તો આ નુકસાનનું ભરપાઈ કોણ કરશે?
આ લોકો આગળ ટેક્સ તો ઉઘરાવી લઈએ છીએ આપણે, પણ ટેક્સનું વળતર આ લોકોને આપી શકતા નથી. એટલા આપણે ભાવનગરનું અત્યારે જે આ તંત્ર રહ્યું, જે આ શાસકો રહ્યા, એટલા નબળા છે કે લોકોને પૂરી સુવિધા આપી શકતા નથી. અહીંયા તાત્કાલિક ધોરણે વ્યવસ્થા કરી અને આ લોકોનો કાયમી હલ લાવવો જોઈએ, આ અમારી માંગણી છે. જો આ હલ માટેના પ્રયત્નો ચાલુ નહીં થઈ જાય તાત્કાલિક ધોરણે, તો આગામી દિવસોમાં આ લોકોને સાથે રાખી અને ઉગ્ર આંદોલન કરવામાં આવશે. તેની તમામ જવાબદારી શાસકોની રહેશે. કરોડો રૂપિયાના ખર્ચે કામગીરી કરી, કેટલી નબળી કામગીરી છે, એનો ઉત્તમ નમૂનો. અહીંયા આવડું મોટું ગાબડું પડી ગયું, સ્પષ્ટ દેખાય છે. આ ગાબડામાંથી પાણી નીકળે છે. એ જ પાણી બધું જે બ્યુટિફિકેશન કર્યું છે લાખો કરોડોના ખર્ચે, એમાં જઈ રહ્યું છે. એટલે આવું આ કામ કરનાર એજન્સી છે, આમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ દેખાઈ રહ્યો છે. શું મહાનગરપાલિકાના શાસકો આના ઉપર એક્શન લેશે? કારણ કે આ પૈસા કોઈના ખીચાના નથી, આ ભાવનગરની જનતાના ટેક્સના પૈસા છે. પરિસ્થિતિ જુઓ મિત્રો, કોઈ પણ પ્લાનિંગ વગર કરેલા કામની દશા. લાખો કરોડો રૂપિયાના ખર્ચે બોરતળાવનું આ બ્યુટિફિકેશનમાં પૈસા વાપરા, પણ બુદ્ધિનું દેવાળું ફીકું હોય એવી પરિસ્થિતિ સ્પષ્ટપણે દેખાય છે. આટલો વરસાદ આવવાથી તમે આ પાર્ક બનાવ્યો, જ્યાં બ્યુટિફિકેશન કર્યું, એની હાલત જુઓ. આ તમામ રૂપિયા ભાવનગરની જનતાના ટેક્સના રૂપિયાનું પાણી ફરી ગયું હોય ને એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું.